નેત્રંગ ખાતે કરાઈ ચૈતર વસાવાના સથવારે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કોંગ્રેસના યુવા અગ્રણી શેરખાન પઠાણ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનું સુંદર આયોજન દર વર્ષે કરવામાં આવે છે ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી વર્ષ ઓગણીસો બ્યાસીમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા એક સમિતિની રચના કરવામાં આવી હતી જેમાં અડસઠ જેટલા દેશોના ચારસોથી વધુ આદિવાસી આગેવાનોએ ભાગ લઈ વિશ્વ સમાજ સમક્ષ આદિવાસીઓ અને પ્રકૃતિને બચાવી લેવાના વૈશ્વિક જાગૃતિ અભિયાન માટે અપીલ કરી હતી તેના અનુસંધાને યુએનઓના અગિયારમાં અધિવેશનમાં એ વર્ષને વિશ્વ આદિવાસી વર્ષ તરીકે જાહેર કર્યું અને સંયુક્ત રાષ્ટ્ર સંઘની પ્રથમ બેઠક નવ ઓગસ્ટે મળી હોવાથી વર્ષ ઓગણીસો થી દર વર્ષની નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિન તરીકે ઉજવવાની ઘોષણા કરી હતી ત્યારે આજે તારીખ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં પારંપરિક આદિવાસી વેશભૂષા અને પરિધાન સાથે આદિવાસી સમાજ દ્વારા નૃત્યકૃતિઓ રજૂ કરવામાં આવી હતી આ પ્રસંગે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા કોંગ્રેસના શેરખાન પઠાણ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી તમામ આગેવાનો બીજસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા હતા આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમામ દેશના આદિવાસી સમાજના લોકોને આ ઉત્સવની શુભેચ્છાઓ પાઠવું છું આજે તમે જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે અહીંયા ઉત્સવ ઉજવવા માટે આવેલા છે માન્ય ધારાસભ્ય શ્રી પણ આજે અહીંયા આદિવાસી વેશભૂષામાં પોતાનો ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આજે આ ઉત્સવ ઉજવી રહ્યા છે ત્યારે હું મીડિયાના માધ્યમથી તમામ લોકોને દિલથી અને આ નેત્ર તાલુકા વતી તમામ આદિવાસી સમાજને શુભેચ્છાઓ પાઠવું છું નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને સમગ્ર વિશ્વ આજે ઉજવી રહ્યો છે ત્યારે અમે ભરૂચ જિલ્લાના નેત્ર ખાતે પણ તમામ સમાજના આગેવાનો અહીંયા ભેગા થઈને અમે આદિવાસી દિવસને ઉજવી રહ્યા છે આદિવાસી જે સંસ્કૃતિ છે પ્રથાઓ છે પરંપરાઓ છે એમની અસ્મિતા એમની પ્રકૃતિ સાથેનો પ્રેમ સમુભાવના જીવંત રહી અને જે સંવિધાનિક મૂલ્યો છે જે જળ જંગલ જમીન પરના અધિકારો આબાધિત રહે એના માટે આજે અમે સૌને સંદેશો આપ્યો છે અને આવનાર દિવસોમાં જે પણ આદિવાસી સમાજના પ્રશ્નો છે એ તમામ લોકો અમે સાથે રહીને આવનાર દિવસમાં આગળ વધીશું એ જ સંદેશા સાથે આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની સૌને શુભકામના પાઠવીએ છીએ ધન્યવાદ